વિદ્યાર્થીઓ અને વાલીઓ, નિરાશામાંથી ફક્ત આશાની એક કિરણ ફૂટી છે કે ગુજરાત સ્ટેટમાં એક કોલેજ એસિક મેડિકલ કોલેજ, નરોડા, બાપુનગર, અમદાવાદ, એમની સીટની રિક્વેસ્ટ હતી પચાસ અને મળી છે, એપ્રુવ થઈ છે પચાસ. ગુજરાતની કોલેજોનું પરફોર્મન્સ સારું નથી રહ્યું અને એનએમસીએ ધમકી પણ આપી હતી ગયા વર્ષે કે સુધારો કરો, નહીં તો સીટ કાપી લેવામાં આવશે. તે છતાં પણ સુધારો થયો નહીં અને આ વર્ષે ફરી ધમકી આપી છે, જીએમઈઆરએસ પણ એમાં છે, કે તમે આ માળખાકીય સુવિધાઓ કે જે એનએમસી કહે છે તે મુજબ કરો, નહીંતર તમારી સીટ કાપી લેવામાં આવશે. હવે આટલી બધી કોલેજોની સીટ વધી છે, બરાબર? ગવર્મેન્ટ કોલેજો કેટલી? એક હજાર સીટ ગવર્મેન્ટ કોલેજોમાં વધી છે આખા ભારતમાં, એમાં ગુજરાતમાં ફક્ત પચાસ. બીજી જે ઇન્ક્રીઝિંગ ઓફ સીટ્સ, કે ભાઈ અમારી કોલેજો તો છે જૂની, પણ અમને સીટ વધારી આપો, એની જે રિક્વેસ્ટ હતી એમાં નવસો ને સિત્તેર સીટનો વધારો થયો છે, પણ આપણા ગુજરાતની એક પણ કોલેજમાં સીટ વધારો નથી થયો. અને ડીમ યુનિવર્સિટી જે છે એમાં પણ ગુજરાતમાં કોઈ વધારો નથી, એમાં પાંચસો સીટ આવી છે, બરાબર? તો આ લિસ્ટ છે એમાં ગુજરાતનું પ્રદર્શન એટલે મેડિકલ કોલેજોનું પ્રદર્શન એકદમ વાહિયાત કહેવાય કે શું કહેવાય, એ બરાબર નથી રહ્યું એનએમસીની ગાઈડલાઇન મુજબ, રૂલ્સ રેગ્યુલેશન મુજબ. એટલે નવી કોલેજો પણ નથી આવી, જૂની કોલેજોમાં સીટ વધી નહીં અને અમરેલી અને ભરૂચની પચાસ પચાસ સીટ કાપી લેવામાં આવી, તે પછી ફાર ફરી નથી આપી. અને સ્વામિનારાયણની વાત ચાલતી હતી, પણ તો પણ આ સેકન્ડ રાઉન્ડમાં સ્વામિનારાયણને ગ્રીન સિગ્નલ મળ્યો નથી, એટલે એને પણ સીટ રિવાઇઝ કે રિવર્સ કે રિસ્ટોર થઈ નથી. હવે જો ત્રીજા રાઉન્ડમાં કદાચ આ પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય સ્વામિનારાયણનો કે ભરૂચ અને અમરેલીનો, તો પછી આવી શકે, નહીં તો આ પનિશમેન્ટ છે એનએમસીનું અને એનું સૌથી મોટું નુકસાન આપણા ગુજરાત રાજ્યને થયું છે કે દોઢસો સીટ સ્વામિનારાયણની ઓછી થઈ ગઈ, પચાસ પચાસ ભરૂચ અને અમરેલીની ઓછી થઈ અને આઠ સીટ સિલવાસાની આવતી હતી તે ઓછી થઈ ગઈ. આમાં લિસ્ટ આવી છે, એમાં શું? Proposal of new establishment government government કોલેજો વર્ષોથી આપણા ગુજરાતમાં એક પણ નહીં હતી, ઘણા જૂના વર્ષોથી ચાલતી આવતી હતી એ જ હતી. એમાં ફક્ત એક કોલેજનો ઉમેરો થયો છે, એસિક મેડિકલ કોલેજ, નરોડા, બાપુનગર, અમદાવાદ, અને ફક્ત અને ફક્ત પચાસ સીટ જ મળી છે. જ્યારે કે બીજી કોલેજો તમે જુઓ, નવી ગવર્મેન્ટ કોલેજ કોલેજો, એમાં દોઢસો સુધી સીટ મળી છે.
હા, દોઢસો સુધી સીટ મળી છે. દોઢસોની રિક્વેસ્ટ હતી, સો સીટ સુધી મળી છે. ચાલો, આપણે સો સીટ પણ મળીને. એમણે રિક્વેસ્ટ કરી હતી દોઢસોની ગવર્મેન્ટ મેડિકલ કોલેજ સિંગરુલી, મધ્યપ્રદેશ, એમપીમાં, અને બીજી છે ગવર્મેન્ટ મેડિકલ કોલેજ શિવપુર. એ દોઢસો દોઢસો સીટની રિક્વેસ્ટ હતી, પણ બંનેને સો સો સીટ એલોટ થઈ છે. અને ઓડિશાના અંદર પણ સો સીટની રિક્વેસ્ટ હતી તો સો પૂરી મળી છે. ઓડિશામાં બીજી બે બીજી કોલેજ છે, બે કોલેજમાં સોની સો મળી છે. એટલે એ લોકોનું પરફોર્મન્સ સારું રહ્યું કે જેટલી રિક્વેસ્ટ કરી એટલી સો સો પૂરી પૂરી મળી ગઈ અને જે દોઢસો હતી એને સો સો મળી ગઈ, એને ફક્ત પચાસ નથી આપી. તો ન્યૂલી ગવર્મેન્ટ કોલેજ જે આવી છે એમાં બાવીસો પચાસ સીટની રિક્વેસ્ટ હતી, પણ ગુજરાતની તો ફક્ત એસિકની રિક્વેસ્ટ દેખાય છે, બીજી કોઈ ગવર્મેન્ટ કે પ્રાઇવેટ મેડિકલ કોલેજોની રિક્વેસ્ટ જ નથી. એનએમસી પાસે રિક્વેસ્ટ ફક્ત ગુજરાતની એસિકની જ હતી. તો બાવીસો પચાસ સીટની રિક્વેસ્ટ હતી, એમાં એનએમસીએ એક હજાર સીટ મંજૂર કરી છે. એટલે આઠ હજાર ને દસ હજાર સીટવાળી વાર્તા ખોટી. જે ભ્રમ હતું ને સમાચાર પત્રોમાં અને વિડીયો ચેનલો પર બધાના, એ ભ્રમ ખોટું હતું. અને જે સીટ ઇન્ક્રીઝ થઈ છે, હા, પ્રપોઝલ ઇન્ક્રીઝ સીટ્સ ગવર્મેન્ટ, ગવર્મેન્ટમાં જે સીટ્સ ઇન્ક્રીઝ થઈ છે એમાં ગુજરાતની એક પણ નથી. એ ત્રેવીસો પચાસ સીટની ડિમાન્ડ હતી, એમાં નવસો ને સિત્તેર સીટ ઇન્ક્રીઝ થઈ છે. પેલી તો નવી આવી છે એક હજાર સીટ, નવસો સિત્તેર સીટ ઇન્ક્રીઝ થઈ છે જૂની કોલેજોમાં. અને ડીમ યુનિવર્સિટીમાં ડીમ યુનિવર્સિટીમાં શું છે? ઇન્ક્રીઝ ઓફ સીટ્સ, એના અંદર અગિયારસો પચાસની રિક્વેસ્ટ હતી, એની સામે પાંચસો સીટ એપ્રુવ થઈ છે. બરાબર? તો આ બધાના અહીંયા સ્ક્રીનશોટ મૂક્યા છે, જોઈ લેજો. એટલે આ બધી વાતો જે છે ને નવી સીટ આવવાની, એ ખોટી પડી ગઈ. એક હજાર નવી આવી છે ગવર્મેન્ટમાં અને નવસો ને સિત્તેર, ઓગણીસ સિત્તેર થઈ ગઈ ગવર્મેન્ટ કોલેજોમાં ઇન્ક્રીઝ થઈ સીટ જૂનીમાં, તો એટલે ઓગણીસ સિત્તેર અને પ્રાઇવેટમાં પાંચસો, એટલે વીસ ને ચોવીસ સિત્તેર સીટ આવી છે ફક્ત. ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, આઠ હજાર ને દસ હજારની જગ્યાએ ઓનલી ચોવીસો સિત્તેર, two thousand four hundred seventy સીટ્સને જ પરમિશન મળી છે. એટલે આઠ હજાર દસ હજાર જે કહેતા હતા એ બધી અફવા સાબિત થઈ છે. રિક્વેસ્ટ જ એટલી બધી નહીં હતી ને આઠ હજાર દસ હજાર જેટલી રિક્વેસ્ટ હતી. બાવીસો પચાસ અને ત્રેવીસો પચાસ, બરાબર? બે ને બે ચાર ને પાંચ ને પાંચ, છ ને સો, અને છ હજાર છ હજારની આસપાસ રિક્વેસ્ટ હતી, એમાંથી ચોવીસો ને સિત્તેર પાસ થઈ છે. હવે વેઇટ કરીએ, ત્રીજા રાઉન્ડમાં જો કંઈ આવી જાય તો, બાકી હમણાં કંઈ દેખાતું નથી. જે કારણોસર આટલું બધું ડિલે થયું એમાં ગુજરાતને કોઈ લાભ મળ્યો નથી, ફક્ત પચાસ સીટનો જ લાભ મળ્યો છે. બાકી બીજા ઘણા બધા સ્ટેટને જો કેટલો લાભ મળ્યો છે, કેટલી બધી કોલેજો એમની ત્યાં આવી છે, નવી મેડિકલ કોલેજો આવી છે બીજા સ્ટેટમાં, કેટલી બધી આવી છે. ફક્ત ગુજરાતમાં એક છે, બાકી બધા જો બીજા સ્ટેટમાં. હા, એક એક સ્ટેટમાં કેટલી બધી કોલેજો. અને બીજી જે જૂની કોલેજોમાં ઇન્ક્રીઝિંગ ઓફ સીટ્સ છે એ પણ કેટલી. કર્ણાટકામાં તો કેટલી બધી સીટ્સ વધી છે, જમ્મુ એન્ડ કાશ્મીરમાં વધી છે થોડી, પણ કર્ણાટકામાં વધારે કોલેજોની રિક્વેસ્ટ હતી. આ ડીમ પણ જુઓ, કર્ણાટકામાં વધારે છે, કર્ણાટકા, મહારાષ્ટ્ર અને તામિલનાડુ, તેલંગાણા. જો બધું જોઈ લેજો. અને હવે સેકન્ડ રાઉન્ડમાં ફક્ત આપણી એક મેડિકલ કોલેજ આવે છે, પણ એટલું સારું છે કે ગવર્મેન્ટ મેડિકલ કોલેજ છે, એટલે જીએમઈઆરએસનું કટ ઓફ ડાઉન થશે. પહેલે ડાઉન થવાની શક્યતા ઓછી હતી, પણ હવે થોડી વધી ગઈ છે કે થોડું થોડું ડાઉન થવાનું હતું, પણ હવે આ પચાસ સીટના ઉમેરાથી પચાસ સીટ તો ડાઉન થવાની જ છે, અને જેટલી ગવર્મેન્ટમાં ખાલી છે એમાં થોડું ડાઉન થશે. આ પચાસમાંથી એઆઈક્યુનો જે કાયદો છે પંદર ટકાનો, જો એ આના પર લાગુ થાય તો સાત કે આઠ સીટ તો એઆઈક્યુમાં જતી રહેશે, એટલે આપણે હાથમાં આવશે બેતાલીસ કે તેતાલીસ સીટ, એ પાછી દરેક કેટેગરીમાં વહેંચાશે. હા, એટલે કંઈ વધારે ફાયદો તો નથી જ, બેતાલીસ તેતાલીસ સીટનો ફાયદો થઈ શકે, કેમ કે સાત કે આઠ સીટ તો ઓલ ઇન્ડિયા કોટામાં જવાની છે. હવે શું હોય છે, એક બીજી વાત સાંભળો અગત્યની, કે માની લો ગવર્મેન્ટ કોલેજોમાં સીટો ખાલી પડી છે, તો અમુક લોકોની ચોઇસ જે છે ને એ ફક્ત ગવર્મેન્ટ સુધીની જ હતી, એમને જીએમઈઆરએસ ભર્યું જ નહીં હતું, તો એ લોકો પણ સેકન્ડ રાઉન્ડમાં ફરી આવી જશે. એટલે સેકન્ડ રાઉન્ડમાં ચોઇસમાં કોલેજ ગવર્મેન્ટ કોલેજો મૂકશે તો એમને મળવાની શક્યતા રહેશે. હા, જો ગવર્મેન્ટ છોડીને જીએમઈઆરએસ જે લોકો લઈ છે, જે મેં અગાઉ ઘણા બધા વિડીયોમાં કહી ચૂક્યો છું, જીએમઈઆરએસ લેવાના ફાયદાઓ મેં ગણાવ્યા છે, તો કોઈ ગવર્મેન્ટ છોડીને જીએમઈઆરએસ લઈ લે તો પછી ગવર્મેન્ટનું કટ ઓફ ડાઉન થશે, બરાબર? અને થોડું ઘણું તો આનું પણ ડાઉન થશે જ, પણ ગવર્મેન્ટનું વધારે ક્યારે ડાઉન થાય? જ્યારે ગવર્મેન્ટ સીટો ભાવનગર, રાજકોટ, જામનગર છોડીને જીએમઈઆરએસ નજીકમાં હોય ત્યાં લઈ લેતા હોય તો. ચાલો જોઈએ શું થાય છે. આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો. Thank you so much for listening, liking, subscribing and share.